આગળ વાત કરીએ તો એક તરફ સરકાર Narmada જિલ્લામાં કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિશ્વ સમક્ષ પ્રવાસન સ્થળ તરીકે રજૂ કરી રહી છે, પરંતુ બીજી તરફ Narmada જિલ્લામાં આવેલા જાણીતા સ્થળોમાં ધ્યાન નથી આપવામાં આવી રહ્યું. આવી જ સ્થિતિ Narmada જિલ્લાના માંગરોલ ગામે જોવા મળી, જ્યાં નદીના તૂટી ગયેલા ઘાટને લઈને તંત્રની ઘોર ઉદાસીનતા સામે આવી રહી છે.
Narmada જિલ્લાના માંગરોલ ગામે નર્મદા નદીના કાંઠા ઉપર આવેલા ઘાટ તૂટી ગયા છે અને તેને બનાવવા માટે ગ્રામજનો વારંવાર રજૂઆત કરવા છતાંય તંત્ર ધ્યાન આપતું ન હોવાની સ્થિતિ સર્જાય છે. માંગરોળ ગામ પાસે નર્મદા નદીના ઘાટ ઉપર મંદિર પણ આવેલા છે. નદીના ઘાટ ન બનતા બે વર્ષથી નદીમાં ભેખડોનું ધોવાણ થઈ રહ્યું છે અને જેના કારણે મંદિરનો ભાગ ધરાશાય થાય તેવી સ્થિતિ સર્જાય છે.
કેટલા વર્ષોથી તૂટી ગયો છે. વારંવાર રજૂઆતો મૌખિકને એ કરવા છતાં પણ કોઈ ધ્યાન પર લેતું નથી. બધા રાજકારણીઓ આવી ગયા, ધારાસભ્યો આવી ગયા ને બધાએ આવી ગયા, પણ કોઈ કંઈક કરવા તૈયાર નથી. આ આશ્વાસનો આપે છે પણ કશું કરવા તૈયાર નથી. અમારું કિનારા નજીક કાશી વિશ્વનાથનું મંદિર હતું અને કામનાથ મહાદેવનું મંદિર આ ફ્લડમાં તૂટી ગયું, સદંતર તૂટી ગયું છે. પણ આ પહેલાં પણ રજૂઆત કરી તો આ મંદિર બચી જાત. આજે રણછોડજીનું મંદિર એ નજીક કિનારા પર જ આવી ગયું છે, પણ હજુ કોઈ કંઈ કરવા તૈયાર નથી. ઘાટની તો એટલી મુશ્કેલી છે કે ગામ લોકોએ આ જેસીબીથી ઘાટ નીચે ઉતરાય એવો કરે છે, બાકી નીચે ઉતરાય એવી પરિસ્થિતિ જ નથી.
માંગરોળ ગામે નર્મદા નદીના કિનારે હજારો લોકો સ્નાન માટે આવે છે, ત્યારે શ્રદ્ધાળુઓને ચડવા અને ઉતરવામાં પણ મોટી મુશ્કેલી પડે છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર નેતાઓ ગામમાં તો આવે છે અને ઠાલા વચનો આપીને જતા રહે છે. ચૂંટણી પતી ગયા પછી પાછું વળીને કોઈ જ નેતા નથી જોતું.
મોદી સાહેબની જ્યારે બર્થડે હતી એ દરમિયાન અમારું પ્રાચીન મંદિર કામનાથ મહાદેવ સદંતર વહી ગયું. મોટા મોટા વૃક્ષો હતા એ પણ નર્મદા કિનારે જતા રહ્યા. આજે નર્મદા કિનારે પારાવાર ધોવાણ થઈ રહ્યું છે. અનેક વાર રજૂઆત થઈ, પરંતુ રજૂઆતનું કોઈ નક્કર પરિણામ આવતું નથી. સમસ્ત ગામ વતી અમારો તો ધારાસભ્ય, સંસદ સભ્ય નથી જ સમજો. ધારાસભ્ય અનેક વાર આશ્વાસન આપે છે પણ કોઈ કામ થયું નથી.
Narmada જિલ્લો સમગ્ર રાજ્યમાં વિકાસ અને પ્રવાસનના નામે પ્રચલિત થયો છે, પરંતુ ગામડાઓનો વિકાસ હજુ નથી થયો. આ બાબતે ધારાસભ્યને પણ ગ્રામજનોએ રજૂઆત કરી હતી. સ્થાનિક લોકો ઘાટ બનાવવાની રજૂઆત કરવાનું કહી અને થાકી ગયા છે, જેને કારણે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. રફીક ડણીવાલા, GSTV.